ગઢપુરમાં એક સોમલા પટગર કરીને એભલ ખાચરના ચાકર હતા. તે ખેતીકામ કરતા. સોમલા પટગર જ્યાં રહેતા તે જગ્યાએ મહારાજ કોઈ વખત ઉદાસ થતા ત્યારે છાના રહેતા. તે એક વખત એક માસ સુધી મહારાજ ત્યાં છાના રહ્યા અને રીંગણાનું ભડથું, બાજરાનો રોટલો ને દહીં એ જ બે વખત જમતા. તે વખતે જીવુબાઈ, રાજબાઈ, લાડુબાઈ, અમરબાઈ બ્રાહ્મણી, રાજુબાઈ વાણિયણ એ 9 ટાંક લોટ પીને રહેતા અને ચોમાસામાં પાણી સહન કરતા, શિયાળામાં ટાઢ સહન કરતા, ઉનાળામાં અગ્નિ સહન કરતા, એવી રીતે જોગ સાધતા. એ 5 જણાને અને ઉત્તમ રાજાને સાંજ સવાર મહારાજ દર્શન આપતા. તે સોમલા પટગરને બે દીકરા હતા. એકનું નામ રાણી અને બીજાનું નામ માત્રો. રાણીંગ પટગર મુક્ત દશાને પામેલા ચમત્કારી હતા. સોમલા પટગરને શ્રીજી મહારાજે પૂછ્યું છે, તમારી પાસે જે રૂપિયા છે તે તમારે રૂપિયા શું કરવા છે અને દાયટા રૂપિયા શું કામ આવશે? ત્યારે કહે જે મહારાજ, બે છોકરાને હું ત્રણે વાંઢા છીએ, આ રાણીને પરણાવવો છે, તેમાં રૂપિયા વાપરવા છે. પછી મહારાજ કહે, તમે તેને પરણાવો. પછી સોમલા પટગર કહે છે, હું તો ઘરડો થઈ ગયો છું, તે સગપણ કરવા કોણ જાય? પછી માત્રો પટગર કહે, હું જાઉં. પછી મહારાજ કહે કે માત્રાને રૂપિયા આપો તે રાણીનું માત્રાને રૂપિયા આપો તે રાણીનું સગપણ કરીને આવશે. પછી માત્રો રૂપિયા લઈ પોતે પરણી ગાડું લઈને ઘેર આવ્યો. મહારાજે પૂછ્યું કે સગપણ કરી લાવ્યો? ત્યારે કહે જે મહારાજ, હું પોતે જ પરણીને આવ્યો. પછી મહારાજ હસ્યા અને કહે કે ચોરમાં મોર પડ્યા, સોમલા પટગર, તમારે તો આમ થયું. પછી સોમલા પટગર કહે કે મહારાજ, આ તમારું કૃત્ય છે. રાણીંગ પટગર તમારો જીવ છે, તે તેને તમારે પરમહંસ કરવો છે, માટે આ તમે આમ બનાવ્યું છે. પછી તે કહે કે મહારાજ, પહેલાં હું તેને પરમહંસ થવાની ના પાડતો હતો, પણ હવે તેને પરમહંસ તમે કરો. પછી રાણીંગ પટગર ઘણા રાજી થયા અને મહારાજે તેની ચોટી કાપી પરમહંસ કર્યા ને તેનું કૃપાનંદ સ્વામી એવું નામ પાડ્યું. પછી સોમલા પટગરના રૂપિયા 300 વધ્યા હતા, તેની સંત પરમહંસ પાળા વગેરે સૌને રસોઈ દઈને જમાડ્યા ને થોડા દિવસમાં સોમલા પટગરનો દેહ પડી ગયો ને તે સાધર્મ મુક્તિને પામ્યા.
તે જગ્યાએ શ્રીજી મહારાજ ઘણું ઘણું રહેલા છે. ગઢપુરમાં તે શ્રીજી પ્રસાદીની જગ્યા મહાપ્રતાપી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રીજીના ચરિત્ર, ચરિત્ર 28માંથી.